જય માતાજીને હર હર મહાદેવ. સ્વાગત છે આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, તમને ખબર જ છે કે હાલ આપણે જુનાગઢની સફરે નીકળ્યા છીએ અને તમને પણ આ વિડીયોમાં તમને બતાવી રહ્યા છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે હવે જવાનું છે આપણે પ્રાણી સંગ્રહાલય એટલે ચક્કર બાગમાં. તો ત્યાં આપણે અવનવા પક્ષી તેમજ પ્રાણીઓ જોવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે અંદર જઈએ અને ટિકિટ આવી ગઈ છે અને એક વ્યક્તિની ટિકિટ 40 રૂપિયા છે અને અમે ટોટલ છીએ 8. તમે જોઈ શકો છો. તો ટિકિટ આવી ગઈ છે, તો ચાલો હવે અંદર જઈએ. આવતા જ આપણને બંદર જોવા મળી ગયો છે, એટલે કે વાંદરો જોવા મળી ગયો છે. તમને દેખાડું, ત્યાં બેઠો છે. તો જોઈ શકો છો મિત્રો, આપણે શરૂઆતની અંદર જ તે આપણને જોવા મળી ગયા છે ગુલાબી પેણ. એમની ડિટેલ અહીં લખી છે, તમે જોઈ શકો છો. અને અહીંયા જો કેવા મોટા મોટા સાંસ ને તેમના પગ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ કાંઈક છે પણ આની કઈ ડિટેલ છે નહીં. સફેદ મોર સરસ મજાનો. તો આ છે પીળી સાંસ ડોગ. તો અહીંયા તમને જોવા મળશે તો ઘૂડ જેવું છે, પણ એનું નામ છે પરદેશી ઝુમર. અને તમે જોઈ શકો સામે બેઠા છે. સામે તમે જોઈ શકો છો ઘૂડ છે, તેમનું નામ શું છે તે આપણે અહીંયા બોર્ડમાં જોઈશું. મોટો ઘોડ હોય, એમની ડિટેલ અહીંયા તમે લખી છે, જોઈ લો. અને બુબો બેંગલે છે એવું કંઈક લખેલું છે, આપણને ઓછું ફાવે છે, તમે સમજી જજો. આમ તો આપણે ઘરે ઘણી બિલાડી જોતા હોય, પણ આ કંઈક જંગલી બિલાડી છે, તમે જોઈ શકો, જંગલી બિલાડી. જો તમને આ વીડિયો જોવાનો આનંદ આવતો હોય તો વિડીયોને લાઈક કરી દીજો ભાઈ. તો ચાલો હવે આગળ ઘણા બધા જે પશુ પંખી જોવાના છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો ભાઈ દીપડાભાઈ બેઠા છે, તમે જોઈ સૂતા છે, બેઠા નથી, સૂતા છે. રાતનો ઉજાગરો હોય છે એટલે દીપડાભાઈ હુઈ ગયા છે અને તમે જોઈ શકો છો.
કેવું પડે હો તારો વીડિયો.
અને તેમની ડિટેલ અહીંયા લખેલી છે, વાંચી લેજો. તો ચાલો આગળ આપણે હજી ઘણા બધા પક્ષીઓ પ્રાણીઓ જોવાના જ છે. પબ્લિક તમે જો, ગજબનું પબ્લિક. તો તમે જોઈ શકો છો ખુખાર વાઘ. આ શું છૂટો થાય તો ભાઈ આપણું આવી બને ને. જંગલીનો રાજા ખુખાર વાઘ.
વાઘ આવ્યો વાઘ. ત્યાં આટા મારે છે અને બે બેઠા છે, તમે જોઈ શકો. ઝાડ નીચે બેઠા છે સામે.
બે વાઘ છે અને આરામમાં છે બે ભાઈઓ.
બે ભાઈઓ આરામમાં તો છે, એક અહીં જો આટા મારે, બે બેઠા. હવે કહેવાય કે રાજા સિંહને જોવાના છે, તો ખૂબ જ મજા આવવાની છે હો, ખૂબ જ મજા આવશે. તો ચાલો તમને બતાવું. જંગલના રાજા તો હુતા છે, જંગલના રાજા તો હુતા છે ભાઈ. અને આ જાગી ગયા હોય તો આપણે મુઠ્ઠીઓ વાળીને ભાગવાનું છે. એમ કાંઈ વાંધો આવે એવું નથી, કારણ કે સરખું પિંજરું છે. લખી છે એશિયાઈ સિંહ અને બે ત્રણ તમે અહીં હુતા છે, હુતા છે બે સિંહ. બાકીના અંદર પૂરેલા છે, તમે જોઈ શકો. જંગલના રાજાને જોઈને
કાંઈક અલગ જ ફિલિંગ આવે છે.
કાંઈક એક બે શબ્દ થઈ જાય તમારી ભાષામાં.
આ બધાના ગઢબાસી એવા ભાઈઓ છે અમારી હારે, એક તો ધારે એન મારે, બીજો એનથી માથા ભારે. ત્રીજો માથા ભારે, માથા ભારે છે.
ત્રીજો અહીંયા છે અને આ ત્રણ અહીંયા. પોપટ કહેવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો.
કઈ રીતના?
આ એમાં ઘરમાં છે, જોવો સુડો પોપટ. નવા પક્ષીઓ છે, તમે જોઈ શકો છો. એમની ડિટેલ આમ લખેલી છે. ચેતવણીનું બોર્ડ આપણે મારવામાં આવ્યું છે, ડેન્જર, એટલે કંઈક મોટા પ્રાણીઓ પક્ષીઓ હશે, અંદર જઈએ પછી જ ખબર પડે.
એક જ છે ભાઈ.
તો અહીંયા એક પક્ષી છે, એનું નામ છે ગોલ્ડન ફિઝન્ટ. તો અહીં તમે જોઈ શકો છો ગોલ્ડન ફિઝન્ટ, અને એ અહીંયા બેઠું છે. તમે ઝૂમ કરીને બતાવી દઉં. અને આ છે મોટી ખિસકોલી, અને ભારતીય મોટી ખિસકોલી તરીકે આમને નવાજવામાં આવી છે. તમે જોઈ શકો છો મોટી ખિસકોલી. તો ભાઈ આ કાંક સિલ્વર ફિજેટ એવું લખેલું છે,
રાતે શાક ખાઈ જવાનું.
જોઈ શકો છો. અને તેમની ડિટેલ અહીં લખેલી છે, વાંચી લેજો. રાખોડી આફ્રિકન પોપટ છે, તો એની ડિટેલ અહીં લખેલી છે. Silver pheasant, wow, silver pheasant.
તો ભાઈ અહીંયા તો નત નવું વિદેશી ને દેશી ને ભારતીય ને નવ નવા પક્ષી ને પ્રાણીઓ જોવા મળે છે અને ખૂબ જ મજા આવે છે. અને આ તમારે મજા માણવી હોય ને તો એકવાર જૂનાગઢની મારી પ્રાણી સંગ્રહાલયમાં આવવું પડે. તમે જોઈ શકો છો એમની ડિટેલ. જંગલી કુકડો, જંગલી કુકડો છે આ, જો અહીંયા બેઠો છે જંગલી કુકડો. ક્વેક ક્વેક, જંગલી કુકડો,
જંગલી કુકડો કુકડો
કુકડો કુકડો. તેમની ડિટેલ અહીં લખેલી છે, વાંચી લેજો.
અહીંયા છે.
જો તમે હવે જોઈ શકો છો પોપટ, મકાઉ, મકાઉ પોપટ.
જોયા હોય છે.
આમાં છે દક્ષિણ અમેરિકી મકાઉ પોપટ, તમે જોઈ શકો છો. બેઠા છો, તમે જોઈ શકો છો. આપણને અહીંયા ગુજરાતી મોર મળી ગયા છે, જો તમે જોઈ શકો છો મોર. સરસ મજાનો મોર છે અંદર, પણ અત્યારે કળા નથી કરતો, થાકી ગયો છે આપણી જોડે. એક મોર અંદર છે ને એક મોર અહીં છે. તો તમે જોઈ શકો છો અહીંયા કળા કરતો મોર.
તો ભાઈ જો કળા કરતો મોર ભાઈ આપણને જોવા મળી જશે.
આવું તો ભાઈ કારક જ આપણને જોવા મળે. જો બોલ્યો, વાહ તારી ટવકાર, વાહ.
મોરનો અવાજ ભાઈ, વાહ વાહ.
કાંઈ નો ઘટે.
થોડોક નજીક
મોક્ષા કहीं ગઈ? મમ્મી આતે છે.
મોર એટલે કે ગ્રીન મોર, લીલા મોર. એમની ડિટેલ પણ અહીંયા લખેલી છે. આ 20 વર્ષ, 40થી 50 વર્ષ બંધના એવું કંઈક લખેલું છે ભાઈ, વાંચી લેજો તમે ડિટેલ. અહીંયા એમની ડિટેલ લખેલી છે તો વાંચી લેજો. લીલા ગજબની એમની ડિટેલ તમે જોજો. માલાબાર શિલોત્રો તમને નજીકથી દેખાડું જો.
મહેન્દ્ર બચું નહીં નથી બેન તેમને.
આવું કંઈક છે, આવું કંઈક છે. જો આ નાનો એવો વાંદરો છે, તમે જોઈ શકો છો, નાનો એવો વાંદરો. કારણ કે બધું તમને ઝૂમ કરી કરીને જ બતાવવું પડે એમ છે. અને એમની ડિટેલ અહીં લખેલી છે, માલો છે એવું કંઈક લખેલું છે. બહુ આપણને વાંચતા નથી આવડતું. કાંગારું છે, તમને દેખાતું હોય તો આમાં ખૂણામાં આ બધા જનાવર આપણને જંગલમાં તો લુપ્ત થતા દેખાય છે, પણ આપણને અહીં જોવા મળે કાંગારૂ.
આ વિપુલભાઈ કાંગારૂ, કાંગારૂ લેશન, વિપુલભાઈ કાંગારૂ લેશન,
નિલેશભાઈ કાંગારૂ, નિલેશભાઈ કાંગારૂ રિલેશન.
કાંગારૂ લેશન નહીં,
સામે ખૂણામાં બેઠું છે કાંગારૂ, તમને દેખાતું છે.
મારા ભાઈ જેવું કાંગારૂ હો.
હા, એમ જેવું છે, જો એમ જેવું.
બહુ આગું બેઠું એટલે ઝૂમ કર્યું એટલે થોડુંક જાહે ભાજી ભાજી બધું
જો ભાઈ, જો ભાઈ, જો ભાઈ, બે પગે ભાગે હો ભાઈ.
કાંઈ ન ઘટે ભાઈ.
ઘણા બધા પક્ષી અને પ્રાણી જોયા અને થોડા ઘણા હતા એ નિરખી લીધા આપણે, કારણ કે બહુ કાંઈ ખાસ હતું નહીં. તો આગળ નવું કાંઈક આવે તો લેશું અને મેન મેન પોઈન્ટ છે તે આપણે કવર કરશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
પેલા આ લેતા રિટર્નમાં રાખ્યું.
તો મિત્રો અહીંયા છે ભારતીય લોકલી, તમે જોઈ શકો છો. આગળ જોઈએ આપણે, તમે જોઈ શકો છો ગોળ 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 ફર્યા કરે. ભાઈ આ કાંઈક શિયાળિયા જેવું છે ને, નામ છે ઝરખ. આપણે શિયાળિયું રાખો. એક શિયાળિયું તો અહીંયા છે, તમે જોઈ શકો. તને આપણા ભારતના કૂતરા જેવું છે. ઢાળિયું બેઠી છે, ઢાળિયું અહીં બેઠ્યું છે શેઢાડિયું. તો ભાઈ અહીંયા છે અજગર, તમે જોઈ શકો છો. આમ ખૂણામાં બેઠું છે, આમ ખૂણામાં બેઠું છે, આમાં નહીં કવર થાય. એની ડિટેલ જાણ લખેલી છે. અજગર ગોળ કાકીલા જેવું છે, મોટું જબ્બર. ઇગ્વાના, ઇગ્વાના નામ છે. કાચબા તો આપણે જોતા જ હોઈએ છીએ, બાકી અલગ પ્રકારના કાચબા છે. ઘણા બધા પક્ષીઓ જોયા, ઘણા બધા જનાવરો જોયા અને ખૂબ જ મજા આવી અને તમને પણ મજા આવી છે. તો વિડીયોને એક લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળશું એક નવા વીડિયો સાથે, નવા ઉમંગ સાથે. ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ.